નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ચમત્કાર બનેલી સત્ય ઘટના વિશે. અત્યંત ભીષણ દુષ્કાળના એ દિવસો હતા. પીવા પૂરતું પાણી માંડ મળી શકે એવી પરિસ્થિતિ હતી. પરદેશના એક ગામમાં એ વખતે દરેકનો જીવ પડીકે બંધાયેલો. થોડા દિવસમાં વરસાદ ન પડે તો વાવેલું બધું જ નિષ્ફળ જાય તેવું લાગતું હતું. પીવાના પાણીનું પણ રેશનિંગ ચાલતું હતું. એવા સમયમાં પાક માટે કે બગીચાઓ માટે પાણી ન જ મળે એ હકીકત સમજી શકાય તેવી હતી. ઘરમાં કે બહાર કોઈ પાણીનો જરા પણ બગાડ ન કરે તેવી દરેક ઘરને કડક સૂચના અપાઈ ગઈ હતી. એવા કપરા દુષ્કાળની એક અત્યંત ગરમ બપોરે એક સ્ત્રી એના રસોડામાં કામ કરી રહી હતી. અચાનક એનું ધ્યાન બહાર ગયું. એણે જોયું તો એનો 6 વર્ષનો દીકરો ઘરની પાછળ આવેલી એ ઝાડીઓ તરફ જઈ રહ્યો હતો. એવા ધોમ ધકતા તાપમાં એ ખૂબ ધીમે ધીમે ચાલતો હતો. કાળજીપૂર્વક ડગલા માંડતો એ પેલી ઝાડીઓમાં ઘૂસી ગયો. 2-4 ક્ષણોમાં જ એ દોડતો પાછો આવ્યો. માતા ફરીથી પોતાના કામે વળગી. એને થયું કે બાળકને જાળીમાં જે કંઈ કામ હશે એ પૂરું થઈ ગયું હશે. થોડી વાર પછી ફરી વખત એનું ધ્યાન ગયું કે એનો દીકરો ફરી એકવાર એવા જ ધીમા ને કાળજીપૂર્વકના ડગલા માંડતો પેલી જાળી તરફ જઈ રહ્યો હતો. એ ખૂબ જ ધીમે ધીમે જતો હતો. એને જોતા એવું લાગતું હતું કે જાણે કોઈ ચીજ ખૂબ જાળવીને લઈ જઈ રહ્યો છે, પરંતુ પાછા ફરતી વખતે દોડતો આવતો હતો. વધારે 2 થી 3 વખત આવું ચાલ્યું એટલે પેલી સ્ત્રીથી ન રહેવાયું. બાળક ક્યારનો આ શું કરી રહ્યો છે એને ખબર ન પડે તેમ જોવાનું એને નક્કી કર્યું. ફરી એકવાર એનો દીકરો રસોડાની બાજુમાંથી પાછળની જાળી તરફ જવા માટે નીકળ્યો ત્યારે માતાએ ચૂપચાપ એની પાછળ જવાનું શરૂ કર્યું. એણે જોયું તો બાળક એના નાનકડા ખોબામાં સમાય તેટલું પાણી લઈને હળવે હળવે ચાલી રહ્યો હતો. પાણીનું એક ટીપું પણ ન ઢોળાય એવી તકેદારી સાથે ચાલતો હતો. એ જાળીમાં ઘૂસ્યો. માતા પણ પાછળ ગઈ. માતાએ જોયું તો મોટા શિંગડાવાળા લગભગ એ દસેક હરણનું ટોળું ત્યાં ઊભું હતું.
એને બીક લાગી કે આટલા મોટા હરણ એના દીકરાને ક્યાંક મારી ન દે. પરંતુ એના આશ્ચર્ય વચ્ચે હરણના ટોળાએ બાળકને કાંઈ ન કર્યું. બાળક નીચે બેસી ગયો. હવે છેક માતાનું ધ્યાન ગયું કે જમીન પર હરણનું એક નાનું બચ્ચું એ હાંફતું પડ્યું હતું. કદાચ ખૂબ આકરા તડકાને કારણે એને લૂ લાગી ગઈ હતી. પાણીના અભાવે એ મરણતોલ થઈ ગયું હતું. જેવો આ બાળક નીચે બેઠો કે તરત જ એ બચ્ચાએ મોઢું ઊંચું કર્યું. એક ટીપું પણ ન ઢોળાય એવી કાળજીથી બાળકે ખોબામાં રહેલું પાણી એ હરણ બાળના મોઢામાં રેડી દીધું. પછી ઘર તરફ પાછો ભાગ્યો. હજુ એને સંતાયેલી માતાની હાજરીનો ખ્યાલ નહોતો આવ્યો. માતા ચૂપચાપ એની પાછળ આવી. એણે જોયું તો ઘરની પાછળ પાણી સંગ્રહ કરવા માટે રાખેલી એ કોઠીના નળમાંથી ટપકતું પાણી ટીપે ટીપે એ બાળક પોતાની હથેળીમાં ઝીલતો હતો. 15 મિનિટે એની નાનકડી હથેળી ભરાઈ ગઈ. જાળી તરફ જવા માટે જેવો એ પાછળ ફર્યો કે એ જ સમયે માતા એની સામે આવીને ઊભી રહી ગઈ. પાણીનું ટીપું પણ ન બગાડવાની કડક સૂચના એ બાળકને બરાબર યાદ હતી. એ ધ્રુજી ગયો. એની આંખમાં અપરાધ ભાવ અને સાથે સાથે જળજળિયા આવી ગયા. માંડમાં એ એટલું જ બોલી શક્યો કે માં, હું આ પાણી વેડફતો નથી, પણ મને બધી ખબર છે મારા વાલા દીકરા. માતા એને આગળ બોલવા ન દીધું. રસોડામાંથી એ પાણીનો મોટો જગ લઈ આવી. જાળી પાસે જઈને એણે બાળકના હાથમાં એ પકડાવ્યો. માતા દૂર સંતાઈને ઊભી રહી. બાળકે જગમાંથી હરણ બાળને પાણી પીવડાવ્યું. પૂરતું પાણી મળતા જ હરણનું બચ્ચું એ કૂદકો મારીને ઊભું થઈ ગયું. પછી વહાલથી બાળકના હાથ ચાટીને એ જતું રહ્યું. દૂર સંતાઈને આ બધું જોઈ રહેલી માતાની આંખોમાંથી એ આંસુના ટીપા પડવા લાગ્યા અને બરાબર એ જ વખતે આકાશમાંથી પણ એ મોટા મોટા ટીપા વરસવા લાગ્યા. અને થોડી વાર પછી તો ધોધ મારા એ માતા લખે છે કે કોઈ કદાચ આ ઘટનાને એ યોગાનું યોગ કહેશે, એ વખતે વરસાદ પડવાનો જ હશે એમ પણ કોઈ કહેશે. એ બધા માટે મારી પાસે કોઈ જ દલીલ નથી.
પણ હું તો એટલું જ કહીશ કે એ દિવસે મેં એક સાથે એ બે ચમત્કાર જોયા હતા. મારા દીકરાના પ્રયત્નોને તરસ્યા હરણબાળને બચાવ્યું અને બદલામાં કુદરતે અમારા પર પંથકને બચાવી લીધો. આઈ કે વીજળીવાળા લિખિત. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાની પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.